રશિયાના કામચાટકામાં વિશ્વનો છઠ્ઠો સૌથી મોટો ભૂકંપ આવ્યો છે. યુએસ જીઓલોજીકલ સર્વે અનુસાર ભૂકંપની તીવ્રતા 8.8 હતી. ભારતીય સમય અનુસાર બુધવારે સવારે 4 વાગ્યે 54 મિનિટે આ ભૂકંપ આવ્યો હતો. કામચાટકામાં 13 ફૂટ ઊંચા મોજા ઉછળ્યા છે અને આના કારણે ઘણી ઇમારતોને પણ નુકસાન થયું છે. યુએસજીએસે જણાવ્યું હતું કે ભૂકંપનું કેન્દ્ર જમીનથી તે 19.3 કિલોમીટરની ઊંડાઈએ હતું. કામચાટકાના ગવર્નર વ્લાદિમીર સોલોડોવે એક વીડિયો પોસ્ટ કરીને કહ્યું છે કે આજનો ભૂકંપ દાયકાઓમાં સૌથી શક્તિશાળી હતો. તેમણે કહ્યું કે કિન્ડરગાર્ટન સ્કૂલને નુકસાન થયું છે. જાપાનના એનએચકે ટેલિવિઝન અનુસાર 1 ફૂટ ઊંચા સુનામીના પહેલા મોજા દેશના પૂર્વીય કિનારા સુધી પહોંચી ગયા છે. જાપાને 20 લાખ લોકોને સુરક્ષિત સ્થળોએ ખસેડ્યા છે અને આ ઉપરાંત તેના ફુકુશીમા પરમાણુ રિએક્ટરને પણ ખાલી કરાવવામાં આવ્યું છે.